નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના મુખ્ય સમાચાર. તે પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. મુખ્યમંત્રી વિજય રૂપાણી Alpesh Thakor સામે ફરિયાદ દાખલ. પરપ્રાંતીયો પર હુમલા મુદ્દે બિહારમાં નોંધાઈ ફરિયાદ. ઉત્તર ભારતમાં હિમવર્ષાને પગલે ઠંડીનો ચમકારો. આગામી દિવસોમાં હજી ઠંડી વધવાની શક્યતા. આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે પ્રથમ વનડે. 10 વર્ષ બાદ ન્યૂઝીલેન્ડની ધરતી પર વિજયની ભારતની આશા. તો જે સમાચાર વિગતવાર, Gujarat માં પરપ્રાંતીય પર થયેલા હુમલાને લઈને મુઝફ્ફરાબાદની સ્થાનિક કોર્ટે Alpesh Thakor અને મુખ્યમંત્રી વિજય રૂપાણી સામે શાંતિભંગ અને રાયટ્સની ગુનો દાખલ કરવાનો આદેશ આપ્યો છે. ત્યારે આ આદેશ સ્થાનિક વ્યક્તિ કોર્ટમાં થયેલી અરજીને પગલે આપવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગત વર્ષના ઓક્ટોબર માસમાં સાબરકાંઠાના ઢુંઢર ગામના 14 માસની બાળકી ઉપર બળાત્કારની ઘટના બાદ રાજ્યમાં પરપ્રાંતીય પર હુમલા થયા હતા. આ ઘટનાના પડઘા દિલ્હી સુધી પહોંચ્યા હતા અને બિન ગુજરાતી લોકો પરના હુમલા મામલે ભારત સરકારના ગૃહ મંત્રાલયે રાજ્યની રૂપાણી સરકાર પાસેથી રિપોર્ટ પણ માંગ્યો હતો. પવિત્ર યાત્રાધામોના વિકાસ માટે પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડે કુલ 21 એમઓયુ કર્યા છે, જે અંતર્ગત મુખ્ય યાત્રાધામોમાં 3 and 4 star હોટલોની બનાવવામાં આવશે. ત્યારે દ્વારકા, અંબાજી, સોમનાથ અને પાવાગઢ જેવા યાત્રાધામોમાં હોટલ્સનું નિર્માણ કરવામાં આવશે. તો ચોટીલા સહિતના ધાર્મિક સ્થળો પર રોપવે બનાવવામાં આવશે. જ્યારે અંબાજીમાં ભારતનું પ્રથમ સ્કાય વોક બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત દર્શન બાદ સીધા લિફ્ટ અને ટ્રોલીથી ગબ્બર જઈ શકાય તેવું આયોજન કરવામાં આવશે. તેમજ ગબ્બરમાં શક્તિપીઠના દર્શન માટે ચેર લિફ્ટ રોપવે પણ બનાવવામાં આવશે. જ્યારે કેવડિયામાં પોઈચા જેવા સ્વામિનારાયણ ધામ હોટલનું પણ નિર્માણ કરવામાં આવશે. સમાચારમાં વાત કરીએ તો મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રાજ્યના સચિવ સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે રાખીને ગાંધીનગરમાં પત્રકાર પરિષદને યોજી હતી, જેમાં તેમણે વાઇબ્રન્ટમાં થયેલા કરારો અંગે વાતચીત કરી હતી અને કરાર ઉપર કામગીરી ક્યારથી શરૂ થશે તે અંગેની માહિતી પણ આપી હતી.
વાયબ્રન્ટ Gujarat માં કરવામાં આવેલા એમઓયુને લઈને વિજય રૂપાણીએ દાવો કર્યો હતો કે 1,11,000 કરોડના સમજૂતી કરાર થયા છે. આ કરોડોના રોકાણના ખાતમુહૂર્ત અને ઉદ્ઘાટનની કામગીરી 31 માર્ચ 2019 પહેલા થઈ જશે, જેમાં 400 કંપનીઓ માર્ચ મહિનાથી કામગીરી શરૂ કરશે.
Gujarat સરકારે નક્કી કર્યું છે આ વખતે કે વાઇબ્રન્ટ સમિટ આપણી 20 તારીખ સુધી પૂરી થઈ, 18, 19, 20. ફાઇનાન્શિયલ યર આ વર્ષનું છે, પૂરું થાય એ પહેલાં જ 1,11,000 કરોડ, 1,11,000 કરોડનું રોકાણ, એના ખાતમુહૂર્તો, એના ઉદ્ઘાટનો, કાર્યનો આરંભ પ્રોડક્શનમાં આવી જાય. એટલે ખાતમુહૂર્ત, કાર્યનો આરંભ અને ઉદ્ઘાટન કંપની વાઇઝ 400થી વધુ કંપની એ કામ શરૂ કરશે અને 1,11,000 અમે લક્ષ્યાંક નક્કી કર્યો છે અને એ મુજબ માર્ચ 30 પહેલાં, ફાઇનાન્શિયલ યર પૂરું થાય એ પહેલાં જ આ બધા કામ શરૂ થશે.
વધુમાં મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે વાયબ્રન્ટ સમિટ સફળતાપૂર્વક પૂર્ણ થઈ કે તરત જ રાજ્ય સરકારે રોકાણો સાકાર થાય તે દિશામાં આયોજન શરૂ કરી દીધું છે. ઉપરાંત રાજ્ય સરકારે આ માટેની તૈયારીઓ કરી લીધી છે અને કંપનીઓ આઈડેન્ટિફાય કરી લેવાઈ છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીની પ્રેસ કોન્ફરન્સમાં મુખ્ય સચિવ ડોક્ટર જે.એન. સિંહ, નાણાં વિભાગના અધિક મુખ્ય સચિવ અરવિંદ અગ્રવાલ, સીએમઓના મુખ્ય અગ્ર સચિવ કે કૈલાશનાથન પણ હાજર રહ્યા હતા. Bureau report, Nirman news.
લોકસભાની ચૂંટણી પહેલા અમેરિકાના એક સાયબર નિષ્ણાતે ભાજપ પર ઈવીએમ હેક કર્યા હોવાના આક્ષેપ કર્યા છે. ત્યારે ભાજપ 2014ની ચૂંટણી રિલાયન્સ જીઓની મદદથી લો ફ્રીક્વન્સી સિગ્નલ દ્વારા ઈવીએમ હેક કર્યા હોવાનો પ્રેસ કોન્ફરન્સમાં ઇકરાર કરવામાં આવ્યો છે. જેના લઈને અમદાવાદના એનાલિસ્ટ યજ્ઞેશ દવે દ્વારા ઈવીએમ કેવી રીતે હેક થઈ શકે તેની જાણકારી આપવામાં આવી હતી.
ઈવીએમની અંદર ત્રણ પ્રોસેસ હોય છે. એક તો કોમ્પ્યુટર, ત્યારબાદ ઈવીએમનું પોતાનું પ્રોસેસિંગ યુનિટ અને ઈવીએમનું પોતાનું કીપેડ, જેને આપણે વોટિંગ પેડ કહેવામાં આવે છે. એ ત્રણ યુનિટ હોય છે. જ્યારે ઉમેદવારોની સંખ્યા નક્કી થાય ત્યારબાદ જે ઉમેદવારોના ફોર્મ પાછા ખેંચવાના છે એ નક્કી થયા બાદ આપણે દાખલા તરીકે એવું ગણીએ કે 14 ઉમેદવારો છે અને 2 ઉમેદવારોએ ફોર્મ પાછા ખેંચ્યા અને 12 ઉમેદવારો રહ્યા, તો 12માં પર્ટિક્યુલર એક્સ ઉમેદવાર માટે, એક્સ પાર્ટીના ઉમેદવાર માટે એને ટેમ્પરિંગ કરવું છે, તો એક્સ પાર્ટીનો ઉમેદવાર 2 નંબરના ક્રમાંકે છે એ જ્યારે ઉમેદવારો નક્કી થાય ત્યારે ખબર પડી ગઈ છે. તો આ ફાઇલની સાથે સાથે એક બગ પણ એની અંદર અપલોડ કરવામાં આવે છે, જે બગ પર્ટિક્યુલર એ જ દિવસે, મતદાનના દિવસે જે સમય આપેલો હોય એ સમય એક્ટિવેટ થાય છે અને એ સમય પૂર્ણ થાય છે. આ બગ કઈ રીતે કાર્ય કરે છે આપણે જોઈએ તો આ પ્રોસેસિંગ યુનિટની અંદર જ્યારે આ ફાઇલ અપલોડ કરવામાં આવે ત્યારબાદ આ પ્રોસેસિંગ યુનિટને સીલ કરવામાં આવે છે, એની પાછળ એનો મતદાન મથકનો નંબર વગેરેનું સ્ટીકર મારી દેવામાં આવે છે અને એ કોમ્પ્યુટરમાં પણ લખાઈ જાય છે કે કયા યુનિટ કયા મતદાન મથકમાં ગયું. અને એ પ્રિન્ટ બે નીકળે છે, એક પ્રિન્ટ મતદાન એ યુનિટની પાછળ લગાવવામાં આવે છે અને બીજી જે ખરી એ રિટર્નિંગ ઓફિસર પાસે હોય છે. અને આ યુનિટ જે ખરું એ સીલ કરીને તાત્કાલિક રિટર્નિંગ ઓફિસરને સોંપી દેવામાં આવે છે. આ બગ જે ખરો એ સમય પૂરો થતાં એ બગ ડિલીટ પણ થઈ જાય છે. એનો સમય પૂરો થયો, 2 વાગે 3નો ગાળો, 3 વાગે બગ ડિલીટ થઈ જાય છે. અને જ્યારે યુનિટને એને કાઉન્ટિંગમાં લેવામાં આવે ત્યારે યુનિટના કાઉન્ટિંગમાંથી જે મત એમાં પડેલા હોય છે એ જ પ્રમાણે મત નીકળે છે. અને આ બગ જે ખરું એ જે 2થી 3ના ગાળામાં જે મત એક જ વ્યક્તિને ગયા હોય છે એટલા જ વ્યક્તિને મત જાય છે, બીજા કોઈ મત વધારાના જતા નથી. ઘણી વખત એવા પણ દાખલા કે એવા પણ આપણને સાંભળવા મળ્યું છે કે કોઈ ઉમેદવાર છે એ ઉમેદવારના એના ઘરના વોટ પણ એને મળ્યા નથી એના બૂથમાંથી. એવા ઘણી વખતે સાંભળવા મળ્યું છે. ઘણી વખત એવું પણ સાંભળવા મળ્યું છે કે મારી સોસાયટીમાં મારા 200 વોટ હતા પણ મને 2 જ વોટ મળ્યા કે 5 વોટ મળ્યા અને મારા ઘરના 10 વોટ હતા એ પણ ન મળ્યા. એ આવી રીતે શક્ય બની શકે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા શહેરના વિકાસ અને શહેરી યોજનાઓની સુવિધા માટે દર વર્ષે બજેટ રજૂ કરવામાં આવે છે, જેમાં વિવિધ વિકાસના કામો માટે નાણાં ફાળવવામાં આવે છે. જે અંતર્ગત અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર વિજય નહેરાએ ગઈકાલે સ્ટેન્ડિંગ કમિટીને બજેટ રજૂ કર્યું હતું.
એએમસીની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર વિજય નહેરાએ વર્ષ 2019-20ના વર્ષનું અંદાજપત્ર રજૂ કર્યું હતું. 2019-20નું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ગત 2018-19ના વર્ષનું અંદાજપત્ર રૂપિયા 6,500 કરોડનું હતું. તે જોતા અને જૂના સાથે નવા વિકાસ કામોની ભરમાર સાથે આ નવા અંદાજપત્રનું કદ વધીને રૂપિયા 7,509 કરોડ થયું છે. એટલે કે આ વખતે બજેટમાં 1009 કરોડનો વધારો થયો છે. મહત્વનું છે કે સ્માર્ટ અમદાવાદ નામે બજેટ રજૂ કરવામાં આવ્યું છે. કમિશનરે કરેલી કેટલીક મહત્વની જોગવાઈ પર નજર કરીએ 7,509 કરોડનું બજેટનું કદ. બજેટમાં 500 કરોડના ગ્રીન બોન્ડ બહાર પાડવાની જોગવાઈ. સાબરમતી શુદ્ધિકરણ માટે રૂપિયા 500 કરોડ ફાળવાયા. બજેટમાં સ્માર્ટ સિટી પર ભાર મુકાશે.
300 કરોડના ખર્ચે પીરાણા ડમ્પ સાઇટને કવર કરાશે.
7,509 કરોડનું નાગરિકલક્ષી બજેટ આજે અમે ચૂંટાયેલી પાંખ સમક્ષ રજૂ કર્યું છે અને નાગરિકોને લગતા તમામ પ્રશ્નોનો ઉકેલ, ખાસ કરીને ટ્રાફિક, પાર્કિંગ, પ્રદૂષણ, પિરાણા, નદી પ્રદૂષણ જેવી સમસ્યાઓનો ઉકેલ કરવાની દિશામાં નક્કર પગલાં લઈ શકાય એ પ્રકારનું બજેટ અમે આયોજન કર્યું છે. 7,509 કરોડનું ટોટલ બજેટ છે.
મહત્વનું છે કે આ ડ્રાફ્ટ બજેટમાં ચૂંટણીઓને ધ્યાને રાખી મોટા પ્રોજેક્ટ નહીં, પરંતુ પ્રજાલક્ષી કામો પર વધુ ધ્યાન આપવામાં આવ્યું છે. બજેટમાં આરોગ્યલક્ષી કામોમાં નવા અર્બન હેલ્થ સેન્ટર અને સ્વચ્છતા પર પણ બજેટના મહત્વના મુદ્દા રહ્યા હતા. આ ઉપરાંત સ્માર્ટ સિટીને અનુરૂપ ટ્રાન્સપોર્ટેશન માટે ઇલેક્ટ્રિક બસ જેવા વાહનોને પણ બજેટમાં પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. 3 વર્ષમાં 1000 ઇલેક્ટ્રિક બસો માટેની જોગવાઈ. 30,000 જેટલી ઈ રિક્ષા દોડશે. 800 કરોડના ખર્ચે નવા 8 મલ્ટીલેવલ પાર્કિંગ બનાવશે.
હેરિટેજ માટે આ વખતે આપણે 9 કરોડ જેટલી ફાળવણી કરી છે. એનઆઈયુએ સાથે આપણું એમઓયુ થઈ ગયું, કોમ્પ્રિહેન્સિવ કન્ઝર્વેશન પ્લાન બનાવવાની કામગીરી શરૂ થઈ ગઈ. આપ જોઈ શકો એ પ્રમાણે કોર્ટ વિસ્તારમાં જે કોર્ટ છે એનું રિનોવેશનનું કામ અત્યારે માણેક બુર્જનું એલિસ બ્રિજ નીચે ઘણું બધું આપ જોઈ શકો છો એ પ્રમાણે કામ અત્યારે ઘણી સારી પ્રગતિમાં ચાલી રહ્યું છે. આ સિવાય લોકોને ઇન્વોલ્વ કરવાના, કમ્યુનિટી મોબિલાઇઝેશન, હેરિટેજ ડેની ઉજવણી, તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને આપણે બજેટમાં ફાળવણી કરી છે.
તો આ તરફ એએમસીએ કાંકરિયા પ્રાણી સંગ્રહાલયના પાંજરાનું રિનોવેશન કરવા માટે 1 કરોડ ફાળવાયા છે. ઉપરાંત કાંકરિયા લેકફ્રન્ટ ગેટ 500 કરોડના ખર્ચે અપગ્રેડ કરાશે. તે ઉપરાંત નવી આંગણવાડીઓ બનાવવાની પણ જોગવાઈ કરવામાં આવી છે. Bureau report, Nirman news.
સુરતની સુમુલ ડેરીના વધુ એક નિર્ણય પશુપાલકોને મુશ્કેલીમાં મૂકી દીધા છે. ત્યારે સુરતની સુમુલ ડેરી દ્વારા દૂધ ફેટનો ભાવ ઘટાડવામાં આવતા ભેંસના દૂધના કિલો ફેટના ભાવમાં તેમજ ગાયના દૂધના કિલો ફેટ ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ઘણા દિવસોથી પશુપાલકો વિવિધ મુદ્દે સુમુલ પાસે લડત ઉપાડી હતી, છતાં સુમુલના સંચાલકોએ આકરો નિર્ણય લીધો હતો અને ભાવ ઘટાડો થતાં પોષણક્ષમ ભાવ પશુપાલકોને મળ્યા નથી, જેનો ખેડૂતોએ ખેદ વ્યક્ત કર્યો હતો અને સામાન્ય રીતે મોંઘવારી સાથે ઘાસચારો પણ મોંઘો થઈ ગયો છે, છતાં સુમુલના સંચાલકો દ્વારા પશુપાલકોનું હિત જળવાયું નથી, જેનો રોષ ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. સાથે સુમુલના વહીવટ સામે પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.
હાલમાં જે દૂધના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે તે સુમુલની વહીવટી કામગીરી ઉપર શંકા પેદા થાય છે. જ્યારે બજારની અંદર દૂધના 1 લીટરના 60 રૂપિયા અને ડેરીની અંદર ભરવામાં આવે ત્યારે 20થી 25 રૂપિયા આપવામાં આવે છે, ત્યારે પશુપાલકોને પોષણક્ષમ ભાવ મળતા નથી.
ગીર સોમનાથની માઢવાડ શાળામાં ભૂલકાઓ ભૂલ્યા ધોરણ 1ના 20 જેટલા વિદ્યાર્થીઓને રૂમમાં પૂરીને શિક્ષકોએ ચાલતી પકડી હતી અને તે પણ 6 વાગ્યે ચાલતી પકડી હતી અને સ્થાનિક મહિલાઓએ સળિયા તોડીને તેમને બહાર કાઢ્યા હતા. સમાચારમાં આગળ વાત કરીએ તો જે રીતે વડોદરામાં આવેલા પાદરા તાલુકા પંચાયતમાં પ્રમુખ ઉપપ્રમુખની અધ્યક્ષતામાં મળેલી સામાન્ય સભામાં સદસ્યોને મિટિંગના એજન્ડા નહીં મળતા હોવાના આક્ષેપ સાથે વિરોધ નોંધાવીને સભા ગજવી હતી. વિરોધ પક્ષના નેતા પીકે પરમારે સરકારી યોજનાઓનો ગેરવહીવટ ચાલતો હોવાના આક્ષેપ કર્યા હતા, જ્યારે અન્ય સભ્યોએ મળતી સામાન્ય સભામાં વિધિવત વિભાગના અને તેની સાથે અધિકારીઓ નિયમિત હાજર ન હોવાના આક્ષેપો કર્યા હતા.
પાદરા તાલુકા પંચાયતની 2 વાગ્યાની સામાન્ય સભા હતી. એ સામાન્ય સભામાં લગભગ બધા સભ્યોનો સૂર ને મારો પણ સૂર એવો હતો કે સમયસર આજની મિટિંગ હોવા છતાં પણ આજ સુધીમાં દરેક સભ્યોને તાલુકા પંચાયતની મિટિંગના એજન્ડા મળતા નથી ને મળ્યા નથી. એટલે એની એક વાત હતી, સરદાર આવાસની વાત હતી. અને અહીંનો તાલુકા પંચાયતનો વહીવટ એ ખાનગી પેઢીનો વહીવટ હોય એ રીતે ચાલે છે. તાલુકા પંચાયતના જે પ્રોસિડિંગ અમારી પાસે આવ્યા છે, કારોબારી સમિતિનો, સામાજિક ન્યાય સમિતિનો, એમાં પ્રમુખ સ્થાન દર્શાવ્યા વગર ચેરમેનનું નામ છેલ્લે હાથમાં નંબર લખવામાં આવે છે. એટલે અમારી ચૂંટાયેલું આ પોખવું આપવાનું હોય એ બાબતે પણ ઘણી ચર્ચા વિચારણા થઈ છે.
ના, એજન્ડા તો અમે શું છે કે અમારા જે નિયમ પ્રમાણે મોકલી દઈએ છીએ, પણ ઘણી વખત ટપાલમાં પણ લેટ થતું હોય. બાકી અહીંયાથી તો અમે અમારી રીતના મોકલી જ દઈએ છીએ એજન્ડા તો. અને છતાં અમે હવેથી વધારે કાળજી રાખશું. એમાં કેન્સલ ટેબલને આજે જાણ કરી દીધી છે. અને હવે બીજું શું રાખ્યું, એજન્ડા ટપાલ દ્વારા મોકલીશું અને બાય એક કોપી તલાટીને પણ આપણે બજાવવા માટે મોકલીશું.
અમદાવાદ શહેરના ચંડોળા તળાવ પાસે ચાલતી અસામાજિક પ્રવૃત્તિઓને પગલે ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓને શોધવા માટે પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. 200થી વધુ પોલીસ કર્મચારીઓ આ ઓપરેશનમાં ત્યારે જોડાયા હતા.
આજરોજ અમદાવાદ શહેરના ઝોન 6 વિસ્તારમાં લગભગ 300થી વધુ પોલીસ અધિકારી અને કર્મચારીઓ તરફથી કોમ્બિંગ હાથ ધરવામાં આવેલ છે, જે કોમ્બિંગ અત્યારે પણ ચાલુ છે. આ કોમ્બિંગમાં અમદાવાદ શહેર પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ એટલે કે એસઓજીની ટીમ, આ સિવાય અમદાવાદ શહેર ટ્રાફિકની પોલીસના અધિકારીઓ અને તેઓની ટીમ તથા આખા અમદાવાદના જે ઝોન 6 વિસ્તારના જે પીઆઈ, પીએસઆઈશ્રીઓ છે, લગભગ 300થી વધુ પોલીસની જુદી જુદી ટીમો અત્યારે કોમ્બિંગની આ કામગીરી હાથ ધરેલ છે, જેમાં શક પડતા ઇસમો તથા શક પડતા વાહનો ઉપર અમારી ખાસ વોચ છે અને તમામનું વેરિફિકેશન અત્યારે ચાલી રહ્યું છે. આ સિવાય તમામ અસામાજિક તત્વો તથા અસામાજિક ગતિવિધિઓ જેવી કે દારૂ, જુગાર, ગેરકાયદેસર હથિયારોની હેરફેર, તેઓની પણ અત્યારે તેઓ ઉપર પણ વોચ અને સતત રેડ પોલીસ તરફથી ચાલુ છે.
નડિયાદમાં જ્યાં હાલ રામારાય ટ્રોફી ટુર્નામેન્ટ રમાઈ રહી છે તે મેદાનમાં પાયાની સુવિધાઓ ન મળતા ખેલાડીઓ દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાય વર્ષોથી લાઇટ, પાણી અને સીટિંગ વ્યવસ્થા અને સંડાસ બાથરૂમ સહિતની વ્યવસ્થાઓ ન મળતા ખેલાડીઓને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. વારંવાર રજૂઆત છતાં મેનેજમેન્ટના બેઠેલા મોટા માથાઓને કોઈની બીક ન હોય તેમ વાતને કાન પાછળ ટાંકા કાઢી દેવામાં આવતી હોય છે અને દર વર્ષે રમાતી રામારાય ટ્રોફી ટુર્નામેન્ટમાં એન્ટ્રી ફી, એમ્પાયર સુધીની ફી ભરતા ખેલાડીઓને પાયાની સુવિધા ન મળતા તેઓએ નિર્માણ ન્યૂઝનો સંપર્ક સાધ્યો હતો. તો બીજી બાજુ નડિયાદના મિલ રોડ ઉપર આવેલા સુભાષનગર પાસે છેલ્લા 3-4 દિવસથી બે પેટલાદ સીએસસીના કર્મચારીઓ દ્વારા આયુષ્યમાન ભારતના કાર્ડ કાઢી આપવામાં આવશે તેવું કહીને પોર્ટલ પોતાની પેટલાદ આઈડી નાખીને અને કાર્ડ કાઢી આપતા હોવાની તેની જાણ ખેડા જિલ્લા આરોગ્ય વિભાગને થતાં તેઓએ તરત જ ઓપરેટરને પૂછપરછ કરતા તેઓ પોતાને કિરણભાઈ પેટલાસ સીએસસીના કહેવાથી અહીંયા કાર્ડ કાઢવા આવ્યા હોવાનું જણાવ્યું હતું અને સરકારની જાહેર સૂચના અનુસાર રૂપિયા 30ને બદલે 50ની માંગણી કરતા ત્યારે આરોગ્ય વિભાગના અધિકારી ઘટનાસ્થળે આવીને ઓપરેટર અને સાથી માણસોને અટકાવ્યા હતા અને સ્થાનિક મેમ્બર દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી અને નડિયાદ ટાઉન પોલીસ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી અને ઓપરેટર અને માણસો પોલીસ સ્ટેશન લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
અહીંયા મારા પર ફોન આવ્યો પહેલાં ટીએચઓ સાહેબનો અને આરોગ્યમાંથી પણ ફોન આવ્યો કે 50 રૂપિયા લેવાય છે, એટલે હું અહીંયા વિઝિટ કરવા આવ્યો. ત્યાં મને જાણવા મળ્યું કે પેટલાદના કિરણભાઈ પટેલ છે, એમના આઈડીથી બે ઓપરેટર રાખ્યા હતા. એ બે ઓપરેટરો દ્વારા 50 રૂપિયા ચાર્જ એડવાન્સ લેવામાં આવે, જ્યારે સરકારની ધારણા ધોરણા મુજબ પેમેન્ટ જ્યારે કાર્ડ એપ્રુવ થઈને આવે ત્યારબાદ લેવાનું છે 30 રૂપિયા લેખે, પણ એ લોકો પહેલાં એડવાન્સમાં 50 રૂપિયા લેતા હતા. આમની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવશે. 3 દિવસથી ચાલતું હતું અને 110 કાર્ડ જેવા ઇસ્યુ થયા. આયુષ્યમાન ભારત કાર્ડ, જે નરેન્દ્ર મોદી સાહેબે જે આયુષ્યમાન ભારત પ્રોજેક્ટ, એની અંતર્ગત આ પ્રોજેક્ટ ચાલે છે, એમાં આ કાર્ડ ઇસ્યુ થયેલા છે. એ પેટલાદના છે કિરણભાઈ પટેલ, એ નડિયાદમાં આવીને કામ કરતા હતા. એમના માણસો એમના પેટલાદમાં જ કામ કરી શકાય છે, કારણ કે એમનું આઈડી ઇસ્યુ પેટલાદમાં થયેલું. 50 રૂપિયા વ્યાજબી નથી અને પેમેન્ટ લેવાનું જ નથી. આ લોકોએ પેમેન્ટ ક્યારે લેવાનું છે? જ્યારે એ લોકોનું આઈડી એપ્રુવ થાય, એમનું કાર્ડ એપ્રુવ થાય ત્યારબાદ પેમેન્ટ લેવાનું.
સમાચારમાં વાત કરીએ જામનગરની, તો જામનગરની Gujarat આયુર્વેદ યુનિવર્સિટીમાં ચંદનના વૃક્ષ ચોરવાની ઘટના સામે આવી હતી. ત્યારે યુનિવર્સિટીના ચરક ગાર્ડનની સુરક્ષા સામે ચોકીદાર હોવા છતાં પણ તસ્કરો દ્વારા એક વૃક્ષમાંથી 60 ફૂટ સફેદ ચંદન ઉઠાવી લઈ ગયા હતા અને ચંદનની ચોરી અંગે જાણ થતાં હાલ યુનિવર્સિટીના અધિકારીઓ પોલીસ ફરિયાદ કરવા માટે તજવીજ હાથ ધરી હતી. અત્રે મહત્વનું છે કે ચરક ગાર્ડનમાં ચંદનના બંને વૃક્ષો કુહાડીને બદલે કટર મશીનથી કપાયા હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. આ પહેલા પણ આયુર્વેદ યુનિવર્સિટીમાંથી 7 વર્ષ પહેલા ચંદનનું વૃક્ષ ચોરાયા હોવાનો બનાવ સામે આવ્યો હતો.
જામનગર ખાતે 3 બોટનિકલ ગાર્ડન છે, એ પૈકીનું એક ચરક ઉદ્યાન, ચરક મહર્ષિના નામે જે ધન્વંતરી મંદિર છે એની સામેનું જે ચરક ઉદ્યાન છે, ત્યાં શનિવારે રાત્રે લગભગ 2:30 વાગ્યા પછી જે ચંદનના બે પ્રકાર છે, શ્વેત ચંદન અને રક્ત ચંદન. એ પૈકી શ્વેત સફેદ ચંદનનો એક વૃક્ષનો અંદાજે 6 થી 7 ફૂટનો કટકો ચોરવામાં આવ્યો છે, જે અંગેની આવશ્યક કાર્યવાહી પોલીસ ફરિયાદ, જે સિક્યોરિટી હાજર હતી એની સામે અને જે સિક્યોરિટી એજન્સી છે એની સામે જે આવશ્યક કાર્યવાહી કરવાની છે એ યુનિવર્સિટીએ હાથ ધરી છે.
સમગ્ર રાજ્યમાં દિવસે ને દિવસે વધતા જતા કોર્ટ કેસોને ધ્યાનમાં રાખીને કોર્ટમાં પેન્ડિંગ કેસોનું ભારણ વધી રહ્યું છે, જેની સામે સરકારી વકીલોની અછત છતાં હાઈકોર્ટમાં નિમણૂક થતી નથી. જેને ધ્યાનમાં રાખીને તાપી જિલ્લા વકીલ મંડળ દ્વારા સરકારી વકીલોની ભરતી થાય તેવી માંગ સાથે તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અને રાજ્યમાં 800 જેટલી સરકારી વકીલોની જગ્યા છે, તેની સામે માત્ર 270 જેટલા સરકારી વકીલો છે, જેને લઈને પ્રજાના કેટલાય પ્રશ્નો આજ દિન સુધી હલ આવ્યો નથી, જેને લઈને અન્ય વકીલો પણ સમસ્યા સામે ઝઝૂમવું પડી રહ્યું છે.
ભારત સરકારે બનાવેલા કાયદા મુજબ Gujarat રાજ્યની સરકારે અને Gujarat હાઈકોર્ટે દરેક તાલુકામાં કોર્ટની સ્થાપના કરી છે. હવે Gujarat રાજ્યમાં 800 સરકારી વકીલોની જરૂરિયાત છે ફોજદારી કેસો ચલાવવા માટે. તેની સામે Gujarat ની અંદર આજે 270 જેટલા સરકારી વકીલો છે અને દરેક કોર્ટમાં એક સરકારી વકીલો હોય તો કેસનો ઝડપી નિકાલ થાય. આજે અમારી વ્યારાની કોર્ટમાં પણ આજે 15 વર્ષ પહેલાંના પણ કેસ ચાલે છે, કારણ કે એક સરકારી વકીલ દરેક કોર્ટમાં હાજર રહી શકતો નથી. વ્યારાની કોર્ટમાં એક બે દિવસ ફાળવવામાં આવે, બીજા વકીલ બીજી કોર્ટોમાં દિવસો ફાળવવામાં આવે, એટલે રોજે રોજ સરકારી વકીલ હાજર ન રહેવાને લીધે કામનો ભરાવો થયો છે. લોકો અંતરિયાળ ગામોમાંથી આવે છે, એમને પૈસા ખર્ચીને ભાડું ખર્ચીને આવે છે, એમને પાછા જવું પડે છે, કારણ કે સરકારી વકીલના અભાવે કામ ચાલતા નથી. એટલે જાહેર હિતનો પ્રશ્ન છે કે લોકોને ઝડપી ન્યાય મળવો જોઈએ, તે મળતો નથી. એટલે અમારી માંગ એવી છે કે Gujarat સરકાર જે 2014માં માનનીય મુખ્યમંત્રી તે વખતના મોદી સાહેબે જે નોટિફિકેશન પ્રસિદ્ધ કરેલું ને તેના સંદર્ભમાં જે સરકારી વકીલોના ભરતીની પ્રક્રિયા ચાલુ થયેલી, ત્યારબાદ લિસ્ટ તૈયાર થઈ ગયું છે, હાઈકોર્ટમાં પ્રકરણ પૂરા થઈ ગયા છે અને હવે કોઈ પણ અવરોધ રહ્યો નથી. તે છતાં પણ સરકારી વકીલોની નિમણૂક આજ દિન સુધી કરવામાં આવતી નથી. એટલે અમારી માંગણી એવી છે કે જે પસંદ થયા છે 543, એ રીતે બધાની સત્વરે નિમણૂક કરવામાં આવે તો લોકોને ઝડપી ન્યાય મળી શકે.
અમરેલીના સાવરકુંડલાના દસંગ ગામના સીમ વિસ્તારમાં ખેડૂત બાબુભાઈ જેરામભાઈ વાઘેલા ઉપર સિંહનો હુમલો થયો હતો. ત્યારે ધોળા દિવસે ખેડૂતો પર સિંહ દ્વારા હુમલો થતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે ઘટનાને પગલે ખેડૂતને લોહિયાળ હાલતમાં રાજુલા હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. તેમજ રાજુલા વન વિભાગના કર્મચારીઓ પણ હોસ્પિટલ આવી પહોંચ્યા હતા અને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. રાજકોટ શહેરના યાજ્ઞિક રોડ ઉપર આવેલી ધર્મેન્દ્રસિંહજી કોલેજમાં વિદ્યાર્થીઓના બે જૂથ વચ્ચે અથડામણની ઘટના સામે આવી હતી. હોકી સ્ટીક અને પાઇપ વડે કોલેજ કેમ્પસમાં છૂટા હાથની મારામારી થઈ હતી અને સમગ્ર ઘટના કોલેજના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. ત્યારે પોલીસે ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે આવી પહોંચીને મામલો થાળે પાડ્યો હતો અને સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી હતી.
ગીર સોમનાથની માઢવાડ શાળામાં ભૂલકાઓ ભૂલાયા. ધોરણ 1થી લઈને 20 જેટલા વિદ્યાર્થીઓને રૂમમાં પૂરીને શિક્ષકે ચાલતી પકડી હતી અને 6 વાગે સ્થાનિક મહિલાઓએ સળિયા તોડીને આ બાળકોને બહાર કાઢ્યા હતા.
ગીર સોમનાથના કોડીનારના દરિયા કિનારે આવેલા માંડવાડ ગામના અહીંની પ્રાથમિક શાળા વિવાદોમાં સપડાઈ છે. ધોરણ 1માં અભ્યાસ કરતા 20 જેટલા બાળકોને શિક્ષકો રૂમમાં પૂરી ચાલ્યા ગયા હતા અને ભારે હંગામો થયો હતો. 5 વાગે બાળકોને રજા પડે છે, જેથી શિક્ષકો 5 વાગે સ્કૂલને તાળા મારી જતા રહેતા હોય છે, પરંતુ ધોરણ 1નો આખો ક્લાસરૂમ બાળકોથી ભરાયેલો હતો અને આ નાના ભૂલકાઓને શિક્ષકો ભૂલીને શાળામાં લોક મારીને ચાલ્યા ગયા હતા. શાળાની અંદર બાળકો બૂમાબૂમ કરી ગામની બે મહિલાઓ ત્યાંથી પસાર થતા બાળકોની ચીસો સંભળાઈ અને શાળાની દિવાલ કૂદી મહિલાઓએ સળિયા તોડી બાળકોને હેમખેમ બહાર કાઢ્યા હતા.
એ અમે ભણાવતી ત્યાં, એટલે કેવલ આવ્યો ને એ કે તમે ભણાવો, કે તમે ભણાવવા બેઠા. તો અમે ભણાવતા હતા. તો પછી અમે રિસેટમાં ગયા, પછી રિસેટમાં આવ્યા ને તમે ભણાવવા બેઠા. તો અમે છે ને પવન આવતો હતો ને દરવાજો બંધ કરી લીધો. તે પછી છે ને 4 વાગ્યા રિસેટ પણ મૂકી દીધું. તો અમે આજે કંઈ બેર પાયરો નહીં ને, તો અમને કંઈ ખબર પડી નહીં.
અચ્છા, તો તમારા સાહેબ ક્યાં ગયા હતા તમે ભણાવતા હતા તો?
એ સાહેબ અમને કેવાલે મોકલાવ્યા, એ કે તમને પેલા વાળાને ભણાવવા બોલાવે છે.
અચ્છા, પછી દરવાજો કોને બંધ કર્યો હતો? શું થયું હતું?
એ પવન આવતો હતો ને તમે અટકાવી દીધો.
અચ્છા, પછી?
પછી છે ને અમે બહાર નીકળ્યા ને તો દરવાજો બંધ નીકળ્યો, તાળું મારેલું હતું. તે બધી નાના છોકરા છે ને રાડું પાડવા માંડ્યા.
પછી કોને બહાર કાઢ્યા તમે? અને પછી કોને બહાર કાઢ્યા તમને?
પછી ઓલી બાઈ બે આવ્યું ને એ લોકો ગોદરા લેવા જતી, અમે અકલ મારી ને તે લોકો આવ્યું. પછી હરીએ તો ને પછી કાઢી બધીને.
બાળકોને એટલા માટે ભણવા મોકલ્યા નથી કે કાલે આવી રીતના બાળકોને નિશાળની અંદરમાં બંધ કરી બેદરકારીથી ભાગી ગયેલા શિક્ષકો હતા, એટલે એના લીધે અમે મોકલા નથી. કારણ કે અત્યારે પ્રિન્સિપાલ બેન છે ને રજા પર છે ને એનો કોઈ ગેરફાયદો ઉઠાવ્યો હોય એવું ઇસ્યુ કર્યું હોય એવું દેખાય આવે છે કે કોઈ પણ શિક્ષક આવી રીતના બંધ કરીને વહી ગયો હોય. પહેલા ધોરણના બાળકો હતા, લગભગ બાળકો 20 જેટલા હતા. એ અત્યારે આજુબાજુમાં બહેનો કામ કરતા હતા, ત્યાં અમારે સાણા થાપવાને બધા બહેનો જાય છે અમારા ગામમાંથી, એટલે એ આ બાળકો આવી રીતના રાડું પાડતા એટલે બહેનો જોઈ ગયા, એટલે ડેલો ટપે ને આવી રીતના હળિયા ઉચકાવીને એ બાળકોને આમાં અંદરથી કાઢીને લઈ આવ્યા. પછી અમને ખબર પડી.
કોડીનાર તાલુકાના માઢવડ ગામે પ્રાથમિક શાળા આવેલી છે. મળતી માહિતી મુજબ ધોરણ પહેલાંના વિદ્યાર્થીઓ અને ધોરણ 8ની બે વિદ્યાર્થીનીઓ એક વર્ગખંડમાં રહી જવા પામેલી માહિતી મને મળેલી છે. જાણ થતાં શિક્ષકશ્રીઓ પણ લગભગ ટૂંકા સમયમાં જ ત્યાં આવી ગયા અને જ્યારે શિક્ષકશ્રીઓ આવે ત્યારે બાળકો અંદર ન હતા એવું મને માહિતી મળેલી છે. મેં માહિતી લીધી એના આધાર ઉપરથી હું કહું છું. જે કંઈ હકીકત હશે એ હું વિગતવાર મેળવીને જવાબદાર વ્યક્તિઓ હશે તો એમના ઉપર કાર્યવાહી જે કરવાની થશે અમે કરીશું.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.